હિંડોળો બાંધ્યો મેં તો હિંડોળો બાંધ્યો, krishna તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો મેં તો હિંડોળો બાંધ્યો, krishna તારા નામનો હિંડોળો બાંધ્યો. શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, દાડમ દ્રાક્ષે ને ઝૂલતો રાખ્યો, krishna તારા નામનો હિંડોળો બાંધ્યો. દાડમ દ્રાક્ષે ને ઝૂલતો રાખ્યો, krishna તારા નામનો હિંડોળો બાંધ્યો. બ્રહ્માએ બનાવ્યો ને વિષ્ણુએ વખાણ્યો.